કોંગ્રેસ નેતા હાર્દિક પટેલ ત્રણ દિવસની સુરતની મુલાકાતે હતા. આજે ત્રીજા દિવસે તેમણે મીડિયા સાથે ઓબીસી સંશોધન બિલને લઈને વાત કરી હતી અને જણાવ્યું હતું કે બિલને લઈ હું આવકારું છું. અનામત પચાસ ટકાની મર્યાદા વધારવી જોઈએ અને પાટીદાર સમાજને ઓબીસીમાં સમાવવા માટે બે વર્ષથી અરજી કરી છે, તેનો ઉકેલ લાવો.
સુરતના ત્રણ દિવસ માટે મહેમાન બનેલા કોંગ્રેસી નેતા હાર્દિક પટેલે જણાવ્યું હતું કે ઓબીસી અનામત બિલનો સ્વીકાર કરું છું, પરંતુ સરકારને મારી વિનંતી છે કે દરેક સમાજના આર્થિક અને સામાજિક ધોરણે સર્વે કરવામાં આવે, જેથી કરીને ખરેખર અનામતનો લાભ કયા સમાજને કેટલી જરૂરિયાત છે તે મુજબ આપવો જોઈએ, જેથી દરેક સમાજના લોકોને લાભ મળી શકે. ઓબીસી સંશોધન બિલની અંદર આ અગાઉ પણ આ રીતે રાજ્ય સરકારની ઓબીસીમાં જે જ્ઞાતિને સમાવી હોય તે જ્ઞાતિને સમાવવા માટેની સત્તા હતી, પરંતુ તે કેન્દ્ર સરકાર દ્વારા લઈ લેવામાં આવી હતી. ફરી એક વખત આપવામાં આવી છે તે જેથી રાજ્ય સરકારે અનામત માટે જ પચાસ ટકાની મર્યાદાઓ રાખી છે, તે મર્યાદાને હવે વધારવાની ખાસ જરૂરિયાત જણાઈ રહી છે. અમે આ બાબતે ઘણી વખત રજૂઆત કરી ચૂક્યા છે. પાટીદાર સમાજને ઓબીસીમાં સ્થાન મળે એ માટે અમે લાંબી લડત લડી છે અને આંદોલન પણ કર્યા છે. છેલ્લા બે વર્ષથી ઓબીસી કમિશનમાં અમે પાટીદાર સમાજને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં સમાવેશ કરવા માટેની અરજી પણ કરી છે. હવે તેનો ઉકેલ લાવવો જોઈએ. તેમજ સરકારે આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત હોય તેને અનામતનો લાભ આપવો જોઈએ. એક સવર્ણ સમાજનો પરિવાર સુખી હોઈ શકે, પરંતુ સવર્ણ સમાજના બધા પરિવાર સુખી ન હોઈ શકે. માટે હું વારંવાર કરું છું કે કોઈપણ જ્ઞાતિય લોકોને અનામતનો લાભ મળવો જોઈએ. બધા જ બ્રાહ્મણો પૈસાદાર નથી કે બધા જ પાટીદારો પૈસાદાર નથી. બ્રાહ્મણોમાં પણ કેટલાક પરિવાર એવા છે કે જે ખૂબ જ આર્થિક રીતે પગભર નથી, તેમને પણ અનામતનો લાભ મેળવવો જોઈએ. પાટીદાર સમાજ પણ એવા ઘણા બધા પરિવાર છે જે ખૂબ જ ગરીબ છે અથવા તો અન્ય કોઈ સમાજના લોકો પણ આર્થિક રીતે સદ્ધર ન હોય તો તેવા પરિવારોને પણ અનામત મળવું જોઈએ. વધુમાં હાર્દિક પટેલે જણાવ્યું હતું કે સુરતની જનતાને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. વર્ષોથી સુરત કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે અને રાજ્ય સરકાર પણ ભાજપની છે, છતાં પણ સુરતની પ્રજાને ખૂબ જ મુશ્કેલીઓ વેઠવાનો સમય આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી સામાજિક અગ્રણીઓને વિવિધ સંગઠનોના નેતાઓને મળીને સુરત માટે આગામી લડત કેવી રીતે શરૂ કરવી, કયા મુદ્દાઓને લઈને પ્રજા ખૂબ જ હેરાન થાય છે તેને વાચા આપવા માટેના અમે નિર્ણય લીધા છે. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ તેની સામે પણ નબળી પુરવાર થઈ રહી છે. તે અંગે હાર્દિક પટેલે કહ્યું હતું કે દેશની આઝાદીમાં પણ કોંગ્રેસ પ્રથમ હરોળમાં રહેવાને કારણે આપણે સૌ કોઈ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થઈ શક્યા છે. સમયના પ્રવાહમાં ઘણી વખત પાર્ટી વધારે મજબૂત બને છે અથવા તો ક્યારેક નબળી પણ થતી હોય છે, પરંતુ કોંગ્રેસ પ્રજાની સુખાકારી માટે તમામ પ્રયાસો કરવા માટે અગ્રિમ પંક્તિમાં દેખાશે તેવું હાર્દિક પટેલે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.